હેલો ગાઈસ, તો તમારું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ વીડીમાં અને અહીંયા આપણી ગાડી અહીંયા પડી છે અને મારે જવું છે ઓલા ઉપરના પહાડ ઉપર. મારી ગાડી કેવી લાગે છે ગાઈસ, કોમેન્ટમાં કહેજો. અને પાછળ આપણે છે ને જોકર જોકર આપણે લગાવ્યો છે. મેં જ્યારે નવી ગાડી લીધી ને ત્યારે જ પહેલાં જોકર લગાવ્યો હતો અને એ હજુ કાઢ્યો નથી એકે વાર. અને આ છે મારી ગાડી. અને ગાઈસ, આ મેં ખુદે કમાઈને લીધી છે, આ મેં ખુદે ગાડી લીધી છે. અને આમ જો ઓલા પહાડ ઉપર જઈએ આપણે આજ. અને ગાઈસ, હમણાંથી કંઈ યુટ્યુબમાં કંઈ નાખ્યું નથી, હમણાંથી એકેય વિડીયો નથી આવ્યો આપણો. એમાં એવું છે કે હું શોરૂમે જાઉં છું, શોરૂમેથી હું નહોતો જતો હમણાં દસેક દિવસથી. હું જાતો તો કારખાને. તો આજે અમે હું આજે મને ટાઈમ મળ્યો એટલે મને થયું કે હેલા એક નાનો એવો વિડીયો બનાવી નાખી અને કહી દઉં કે કેમ વિડીયો નહોતા આવતા. ગાઈસ, અહીંયા એક નંબર છે બધું, દૂર દૂર સુધી કોઈ નથી અહીંયા, હું એક જ છું. ઓલા પહાડ ઉપર ચડવું હોય છે અહીંયા બધે જો ગાઈસ, ખાડા ખાડા છે અહીંયા બધે. કાલે કાલે છે ને વ્લોગ ઉતારવા જવું છે ને, તો હું ને ઉત્તમ બે સાથે જાશું કાલે. અને કહીશ મારા વ્લોગ બધા જંગલના જ આવશે, કેમ કે મને જંગલ જ વધારે ગમે એટલા માટે. અને મને બીજું કંઈ ઉતારવું ન ગમે, હું વધારે એના જ વ્લોગ ઉતારીશ. ને આપણે આવી ગયા છીએ બાજુમાં છે ને, એકદમ ગોળ ગોળ પહાડ છે. આપણે થોડાક બે ગ્રીલ્સ જેવા સ્ટન્ટ કરશું થોડાક. આવી ગયા ગાઈસ ઉપર, આવી ગયો ગાઈસ ઉપર. અહીંયા છે વીડી. અમે એકવાર આવ્યા ને ત્યારે જો ઓલું સામે દેખાય ને, ત્યાં નર્મદાની હે ને લાઈન તૂટી ગઈ હતી. એનો વ્લોગ ઉતાર્યો હતો પણ નાખ્યો નહીં ને ડિલીટ થઈ ગયો, ફાઇલ ડિલીટ થઈ ગઈ આખી. શ્વાસ ચડી ગયો ગાઈસ અહીંયા ઉપર ચડવામાં. હવે હું થોડીક વાર અહીંયા બેસીશ.
ગાઈસ, ઠંડી લાગે છે અને હું સ્વેટર પહેરી નથી આવ્યો. હું શોરૂમ જ ભૂલી ગયો. જમીન અને ડાયરેક્ટ અહીંયા જ આવ્યો. ગાઈસ, ત્યાંથી તો પાછો આવતો રહ્યો, પાછો ગાડી આવતો રહ્યો. વિચારું છું કે હવે આ બાજુ છું, એ બાજુ જઈને જોઈ શું છે ત્યાં. એટલે ત્યાં બહુ કંઈ ખાસ નથી, આ તો એમ થોડાક હમણાં જમીન આવ્યો ને થોડુંક પચી જાય ને થોડુંક ખાઈને એકવાર. એટલે ગાઈસ, તમને વિડીયોની ક્વોલિટી કેવી લાગે છે એ જરા કોમેન્ટમાં કહેજો. હું સેમસંગ એસ ટ્વેન્ટી ટુ અલ્ટ્રામાં વીડિયો ઉતારું છું. આમાં આવે ફોર કે, એટ કે સુધી આવે ક્વોલિટી, પણ આપણે ફોર કેમાં શૂટ કરીએ છીએ અત્યારે, કેમ કે આમાં એટ કેનું ફાઇલ બહુ મોટી થઈ જાય ને એટલા માટે. દોડવાનું મન થાય પણ દોડવું નથી, પેટમાં આટી ચડી જાય પછી. બોર આવ્યા ગાઈસ, બોર. તમારે ત્યાં છે કે નહીં બોર, કોમેન્ટ કરજો. લગભગ તો બોર પાકી જવા આવ્યા હોય, પાકી ગયા હશે. ગાઈસ, બોર કેટલા બધા આવ્યા છે, હજુ કાચા છે બોર, હજુ પાયકા નથી. હું જોઉં છું કે ક્યાંય પાયકા છે કે નહીં. કાચા કાચા, બહુ ખાટા. આપણે ગાઈસ આ બાજુ આવી ગયા છીએ એકવાર. અહીંયા નથી આવ્યા. અહીંયા જો આ બાજુ નદી છે એક, ત્યાં આપણે આવ્યા હતા. અને આ બાજુ બધા ખેતર ને એવું આવી જાય, એટલે એ બાજુ જવું નથી હવે. આ જો ગાઈસ, તમે નાના હતા ને ત્યારે તમે જોયું હોય છે કદાચ, અને તમે સિટીના હોય, પહેલેથી સિટીમાં રહેતા હોય તો તમને ના ખબર હોય. ગાઈઝ, યુટ્યુબની ચેનલ અત્યારે બહુ ડાઉન થઈ ગઈ છે. હમણાંથી હું વ્લોગ મૂકતો નથી ને એટલા માટે. ને ઠંડો ઠંડો પવન બહુ આવે અત્યારે. ગાડી તો બહુ દૂર પડી, જો ગાડી દેખાતી નહીં હોય. ગાઈઝ, હજુ આપણા આઠસો સબસ્ક્રાઈબર હજુ પૂરા નથી થયા. જે પણ આપણે ચેનલમાં નવા હોય એ લાઈક, કોમેન્ટ અને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને મારા વ્લોગ જોવા ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આમાં ગાઈસ, આમાં એક છે ને મસ્તીનું આવે એક, જો અત્યારે વીડિયો ચાલુ છે ને, સેમસંગ અલ્ટ્રાની વાત છે. જો આ થ્રી એક્સ, આ ટેન એક્સ, કેટલું ક્લિયર દેખાય છે જો. આ ટેન એક્સમાં છે વીડિયો. હું બહુ દૂર બેઠો છું. જો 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 ગાડી ક્યાં પડી છે. આનું એ સારું આવે, કંઈ પણ વધારે વીડિયો ઉતારવો હોય ને તો એનાથી હું ઉતારી લઉં. બહુ છેટે કંઈ પણ હોય ને એનાથી ઉતારવું હોય ને તો ઉતરી જાય એમાં. તો ગાઈઝ, આપણા વ્લોગમાં આજ માટે આટલું જ. હવે હું કાલેથી વ્લોગ કન્ટિન્યુ કરીશ, રોજ આપણા વ્લોગ આવશે. તો તમને આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે આટલું જ. Bye bye, take care.